હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો સવારના કામકાજ તો બધા હાલતા હતા ને ભેગું ભેગું કે મારે બીજું પણ નવીન એક કામ થતું હતું, તો હું માટલું વિસરવા નીકળી ને તો ત્યાં ભાઈ કે હાલ ભાઈ, હું વીડિયો ચાલુ કરી દઈએ કે. મેં કીધું હાલ, તો પેલા વીડિયો હંજવારી કાઢતી હતી ને હું બસ એવામાં હમા નમા કરવાનું કામ લીધું હતું. તબેલામાંથી આગળ બસ પૂગે ગયા કે પેલા માટલું ભરી લઈએ ને ખાઈ હિરામણનું કરી લીધું ને બપોરાનું બાકી છે, એ વર બપોરે વર પાછું બપોરનું જોયું જાય. ને આજ ગવારનું હિયાક કરવાનું તે ગવારે હમા કરી લીધા ને ઢોરનું આ પાણી કરી લીધા ને બાંધી દીધા. ફેરવેન બહાર ભીહું કાઢવાની હતી એની. અને ઓલ્યું હે એ તમારી કોરા છે તે એની પર પાણી નિરણ છે, હું કુટી પાડવાનું વાઢીએ, કુટી પાડવાનું બાકી છે. વાઢીએ તા લીધું પણ કુટી પાડવાનું બાકી છે. એટલે એવું હે. ને ધનાભાઈ ઘણો બધો વેગ કરે ગયા કામમાં, તબેલામાં પણ સારું એવું દેખાય એવું કામ કે ના ના, આપણી કાંક હુચકો પીડ્યો એવું થઈ ગયું કામ. ને મારી દવા હે ને કાલે આ તમિત કઈમાં લાગે ની અડધા બટકાન કરે નાખી દીધા.
આયુષભાઈ કામી ગયા.
હા, હરવું નામ હરીનું. જી કઈ અમારે હે ને આ બે ભેગા હોય ને એટલે જી કઈ એકાબીજાથી ગમે એ કઈ મિસ્ટેક થાય ને તો ઓલા કે ઓલે કરી અને ઓલો કે ઓલે કરી, એટલે એ કઈ પકડાય નહીં. આ રિમોટની આ કામ જરૂર છે.
તે દો વાંથી લેવા તને તે ન્યા મૂક્યો.
ને ગવાર ને હે ને બપોરે ગવારનું હેક કરું તો ગવાર હોમા કરે ને મૂકી દીધા. ને પોતું હોય તે કાંઈ દવા છાંટી અમે માખ્યું નહીં તે ઈ પણ ઓલું કરવાનું હે. પોતા કરીને પણ મોડા કરી, અટાણ નહીં કરીએ, ઘડીક વાર રહેવા દઈએ ને તો મરે જાય. માખીયું ઓલા તબેલા કામ આવે પસવાડે ને પાછું જીન તીન ઢોળાતું હોય તે વધારે થાય ને પસવાડેથી થોડી આવે માખીયું દૂધનું હોય તે. ને આજે ઓલી ભીંના પગમાં પાટો કે કંઈક વારવા જાય હું તાર થાય કે એને હે ને આ ખરી પાકી, આ ખરી હોય ને એ પાકી એને પગની, આગલા પગની, તે એને હે ને તે જરા આ પછી ટીમલા માટી ભોહીએ એટલે એવું હે. ને આયુષ સવારમાં વયો ગયો ભણવા, તેણી બપોરે લેવા જવો જોઈએ. આજે હાથી લુગડા ધોવાના એક મલક હે ને દળણા કરવાના હે, કામનો હે મલક. એટલે સવારમાં જાય અમે અવરે કઈ સડે કા હું સંજીવ ભાઈ દવા છાંટવા, કાકો દૂધ લેવા ગયો ને દાદા અમે દવા છાંટવા સડ્યા. એટલે અમે હે ને ઘણું નથી ના કર્યા.
ઈ તો કામ હે આપણા.
હા, એટલે પછી હે ને મોડું થયું ને તે અમને આગળ ખીચકાતો હતો કે પણ 8 વાગે ગયા કે તોય પરવાડતા નથી કે ઘરમાંથી. ને આજે ને પારસી કરવાના લુગડા બે દી થયા ને કાઢેલ પડ્યા હતા ને બારોબાર મેં કીધું ઈ પર પેલા કરેલા હતી ઈ કર્યું ને એમાં પછી કંઈક ને કંઈક નવીન નવીન નીકળ્યા રાખે. ને ઢોરનું કરી લઈએ ત્યાં મોડું થઈ જાય, પણ હમણાં તો વાહિંદાનું રેકડી ભરવાનું ને ઈ જરાક એક ઓલું થાય, 2-5 મિનિટનો ફેર પડે.
ને મારા રહોડાના ઓલા ઉપર ન જતા કે ઢોરનું મરથી કરે અને પછી ઘરનો વારો આવે, એટલે થોડુંક એડજસ્ટ કરજો. હેને સને? ના, આપણે તબેલાનું ઓલું થાય ને તો સાયકલી ઘર કેટલા આવે ઓલા કરવાના હે, ફિટ કરવાના હે.
બે તો પડ્યા.
બે પડ્યા ને બીજા ઓર્ડર દીધેલ હે. અને ઘરમાંથી કાઢતા આવીએ. અને થેલા અમારા ભરાઈ ગયા અને અમે હે ને આજ ઈ કીકતા હવારમાં પોરે પડ્યા હતા થેલા ભરવા હાટુ, એટલે મેં થેલો ભરી લીધો. તમે નક્કી કરજો કે હું થેલો ભરીને કઈ જગ્યાએ જવાની હે, હું જ જવાની હે કે બીજું કોઈ જવાનું હે. એ કાલે બધાય નક્કી કરે, કોમેન્ટ કરે અને કીજો કે કોણ જવાનું હે ઈ. એટલે હજી તો એકનું એક પેકિંગ થયું, એક થેલાનું, એક હજી બાકી હે, તે કાઢી લીધો. એટલે અમે નથિયાના કામ હવારમાં કર્યા અને થિયાના એક આજ વિકલ્યા નહીં. નથિયાના કામ બધાય વિકલ્યા, તારો હે કે?
હા.
હા, એ તો કહે કે નથિયાના બધા હવારમાં વિકલ્યા ને થિયાના એક હવારી વિકલ્યા નહીં. એટલે આજ તો સર્વિસ પાકી છે ને આમાંય પણ ભાઈ દવા મારી ફૂલમ ફાસ, એટલી માખ્યું ના આવે તળેલાટી ફાટતી. અને આથી દેખાય તો દેખાય, પછી જાય હું તબેલા ઢારા. જો એટલે પૂગી દિવાલ, ઓય, હા, એ દેખાણ. તબેલાનું કામ ન્યા પૂગ્યું ને ધનો મામો એ વા કે કુંડામાં કરે, આ ભાઈ ગારિયું નાખે એને જરા કે હા, એ ભાઈ અમે બારીએથી જ લઈએ. એ કડાને બધું કાલે ફિટ થઈ ગયું. હું કાલે બાપાની વાડીએ ગઈ હતી ને તારી એણી એ બધું કામ પૂરું કર્યું. હાલો આપણે એવા બહાર જઈને જ જોયું. પેલા હું હંજવારી કાઢલા અને અમારું અધૂરું કામ છે એ પૂરું કરી લઈએ, પછી આપણે જઈશું બહારથી, બહાર જઈને જ જોયું. એને આણે ઈ જ કામ હે બેયની, કાતરી ઉતારવી ને કાતરી મૂકવી. જો આ પેલા હે ને એ મૂકી હતી તબેલાની, આ લીધી ધને ભાઈ ને ત્યાં બીજી મૂકે. હા, એ ઉપરના પ્લાનની હે, પણ લગભગ તો ઉપરનો પ્લાન થાય તો કાતરી બધી વપરાઈ જાય.
પ્લાનમાં આવી છે જ નહીં કરે તમારે.
નહીં હાલે.
ડંગરા એ મેલા ગોતી આવે એટલે હાલે.
હા.
એ મેલા ડંગરા લેડી છે ને.
ના, તો પાસ્તરની ખાઈણું ચાલુ થાય ત્યાર થાય.
તો કાતરી હાલે તમારે.
હા. તને ભાઈ એવી સેલો થર હે ને ગમાણીનો. હા.
લેવો હોય તો હજી લઈ લે.
ના ના, તો ઘેર વાવડો નહીં આવે વરે એસી ને ખર. હે? ના ના, તમે તો એ ગમાણમાં લ્યો તો વરે પાછો ઉપર લેવો પડે.
કેટલા કડા મૂક્યા ધનાભાઈ? 17.5. બધાય થઈને 30 તો 30 ખીલા થયા ને ધનાભાઈ? 30 ભીહું આવ્યું તો હુરી વાળું હે. આ બધા તમારી વાટ જોવે છે. આખો બધે જો માલના ઢેગલે ઢેગલા કરી દીધા. આખો રેતી આખો સટો માર્યો, ડંગળીયું આ ખડકે દીધી. હજી બહાર નવા બાર વાયર સોર બાકી છે અને ઓલી બાર વાળી ભીહુંની આકોર બાંધાવી. બાપુનું ટ્રેક્ટર અમારે નીલકો દેખીએ તો મારે ટ્રેક્ટર તડકે પડ્યું એ કીહે, પણ આગળ ઓલા વાંથી હે ને આડું આવ્યું હે ને રેકડીયું હારવામાંથી આ મૂક્યું ને જે આ બધું વાર સોર બાકી છે આજ. અને એક બે કોમેન્ટ આવી હતી કે ઉકળામાં એટલે ગટરનું પાણી ઉકળામાં જવા દઈએ તો જ્યાં આ આવે એ ગટરનું પાણી ઘેરથી આ સુધીની લાઈન નાખેલ છે ને તે ધોવાનું પાણી આવે ને એ બધું આ સ્ટોર થાય, એટલે એ આ આવે ગટરમાં બધું. એટલે જો એ પણ ઘાટ ભરાઈ ગઈ છે, થોડીક એક જ અધૂરી છે, તે ઊંડી છે એ, પણ આખું પાણી ધોવાઈ ધોવાઈને આવે ને તે એ ભરાઈ ગઈ. અને ઓલી બારવાળી ભીહુંની આ અટાણે બાંધે જાય, એની આ બાંધ્યું ને રિયો એના રખોલા હાટું અસૂટ આ ઊભો રહીએ. એક અહીં ખાવાય ઘેર નથી આવતો. એ આ ભીહું ને આથી પાછી ઘેર લીધું ને તારી ઘેર આવી છે ત્યાં સુધી આની આ ઊભે. તાર ધ્યાન રાખવાનું હે ને, એટલે તું ધ્યાન રાખજે હો. અને એક દી જો આ ઓલી ભી હે ને એની એ નહોતી ન્યા ને આ ઉતી તે આણી હે ને હિંગડું ઓલામાં હાલ્યું ને તે પોતે આ હાવા અહીં ઘૂમરે સડે ગયો હતો અને રાડો રાડ પછી માં ઘેર આવે ને પોતાથી બોલાયતા નહીં, તે ઘેર આવે ને એવો ને એવો કાવકા નાખે તો એમ કે આણી કામ થયું કામ થયું, તો હેઠો ઉતરો ને લખમણ તે એ આઈનો ધોળે ને પોતે આ આવ્યો તાર ખબર પડે, નકર માં ઘેરથી આ તો કંઈ ખબર ન પડે. તે આણી હે ને હિંગડું આ ટ્યુબ ખોડ્યું ને એ ટ્યુબમાં હાલવા દીધું હતું, તે પછી એ ટ્યુબ કાપ્યું. એવા આ ભીના હિંગડા નેતા આવે એ તે એણે ત્યાં બાંધીએ અને આણા હિંગડા ખુલતા હે જરાક તે એણા આવે જતા તને જો હું કહેતી હતી ને કાલે કાણ પગમાં કંઈક લગાડ્યું તે અહીં તો હાંજી મેં દવા ભૂહી હતી, પણ એ તો જરાક જો હોજો ઉતરે ગયો. આ હે હોજો એ તેમાં હે ને હું આગળ નેવરી થાય ને તો પછી ગરમ પાણી ને એમાં મીઠું ને બધું નાખે ને એની દવા કરવાની હે, તે એ દવા કરી હું આગળ કામ છે હાલની ની.
ને આ વલ્લાને હીરું ઠાવકું પડે, કેસવાતાને વલ્લા હે તી ત્યાં બાંધીએ અમે થોડાક દી. અમારે તો ખીલા થઈ જાય ત્યાં સુધીના ભાઈ આ સિક્યુરિટી કરે હેણી. આની આ ઊભી હે, આથી હોલી હે નહીં, હાંજ સુધી ગમે એવો તડકો પડી હે, લૂ પડી હે, આની આ ઊભો રહી હે. પછી બપોરી કણસાટ ઉપડે કે ઓલી સોડે તો આ ઘેર અવાય, એવો હે પૂરો. ને પહેલેથી હે ને એ ઢોર ભેગો રહીએ ને એટલે વધારે ઢોરનું ઓલું થઈ ગયું. અને આ બે એક બેહે ગઈ ને એક ઊભી ને પૂરા નાખી દીધા, નવરાવે ને બાંધી દીધું. ને ભક્તાને પાડો એ હાંભો તડકો આવે તો ઈણી પણ આ લઈ લઈએ. ધ્યાન રાખજે હો, ધ્યાન રાખજે હો ને. યાણે ખીલે જ બેસીએ. એવો સમજે અમારો રૂઘો હે ને એવો જ સેમ પાછો આ હે, બધું ધ્યાન રાખવા વાળો. રૂઘાને અમારું ટ્રેક્ટર આ પડ્યું હોય ને ત્યાં સુધી ત્યાં હમણાં બાંધો રાખે, નકર ટ્રેક્ટર આ પડ્યું હોય ને ત્યારે હું ત્યાં સુધી એડી હખ ન થાય, એના જે આણી પણ હખ નથી થતું. ને જે અમારે ફૂઈવાળા કટકા હે એમાં હે માયું વાવલતી, એમાં એ પાણી વારવાનું હે. મામાને પીએ જાય તો પછી પાણી વાર્યું, એમાં માયું હે તે જાય નીંગલ પડવા માંડ્યો ને થોડુંક થોડુંક ફૂકા હે ખરી. ને એવા પાછું જેસીબી આવી છે ને તારે એની વારે ખાલી કરાવ્યું. એ ગટરના પાણી, ગટરનું પાણી જ આવે ને તે ત્યાં બધું ને વાંથી પાછું ઘેરથી આ સુધીની લાઈન નાખેલ હે, તે અહીંની લાઈન હે ને તે ત્યાંથી પાછું આ આવે જાય આખું પાણી ગટરમાં, તે ત્યાં સાણ ને બધું ધોવાય ને એ ઓલું થતું જાય. ને જે આખો સોકી કરી દીધી, ખાતર બધું ખડકે ને મિક્સ કરે ને ત્યાં ઢગલો કરી દીધો, તો એ ભરવાનું હે ને પાછું આ કોરનું હે એ બધું ઢગલો થઈ ગયો મોટો, તે એ આજ ફેર પાછો જેસીબી વાળો આવે ને તો સડાવી દે. મામો હમણાં લોડર લઈને ઠાવકી ભીડ હતી, મામાની પરવાર ને હતી, નકર તો મામાને કેવું ન પડે, મામો આવે તો એને સડાવે જાય. પણ હમણાં મામો કંઈક ભીડમાં અહીં હતી, મામો આવ્યો ને સડાવવા, ઢગલો થઈ ગયો તે વાં જવા દઈએ તાર થાય હાંભું પાછું ઢોરા ઉપર. ને સાણે હમણાં તો પાછું ધોવાઈને આ આવે, તબેલામાંથી નીકળતું નથી નથી એવા કામ ચાલુ હતી તે ત્યાં હમણાં આ આવે તે ત્યાં હમણાં તો નથી તાણ પડતી બહુ. ને હે તો હે ને હું મારું કંઈક ધંધે સડા કંઈક કામ કરા નવીન. ને લુગડા પણ મલકના અહીંથી ધોવાના હતી એ પણ ધોવા નાખા. ને હા, મળી એક આ સાયર દેખાય ને તો યાદ આવ્યું, કોઈની પણ સાયર દેવાની હોય ને તો કીજો, અમારે જે સાયર લેવાની હે એટલે બે ત્રણ ઠેકાણે જોવે તો આવ્યા પણ હુંગા મૂંગી કરે રહ્યા તે નેતેલું કરતા. ને આ મેં લાખણીયા પાસેથી લીધી હતી અને હજે પણ પાછી લેવી જોઈએ ને વધારે લેવી જોઈએ, લીધી ને એટલી લેવી જોઈએ, એટલે કોઈને દેવાની હોય તો કીજો, તો લેવાની હે અમારે સાયર. અને એક તબેલા માણસ રાખવાના. કાલ મારા ફોઈને ફોન આવ્યો તો મને કહેતી હતી મરે ન જાતી ઢરડા કરે કરે ની કે એક માણસ રાખેલી દે કહેતી હું હતી. મેં કહ્યું હાસી વાત હે ફૂઈ, એક માણસ તમારે રાખવું જોઈએ, કેમ કે ભીહું વધી હે ને તો પછી બધે ઠેકાણે ન પુગાય, તે હેરાન થવાનું થાય ગાંઠકના આપણે કમાઈ કમાઈને દવાખાનામાં દીધા જેવું થાય, તે એક માણસ રાખી લઈએ ને તો વાંધો ન આવે.
તે એક માણસ રાખવો કોઈને દોતા આવડતું હોય ને અન્યાથી કોઈ હોય ને રહેવું હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર કીજો. તો સારું, હવે આપણે આજનો વિડીયો તો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઇક કરે અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને કોમેન્ટ પણ બધાય કરજો અને કોમેન્ટની રિપ્લાય પણ હેવતા બે ત્રણ આ હે ને હમણાં નેટનો પ્રોબ્લેમ હતો ને એટલે કોમેન્ટનો રિપ્લાય ન આપે હકતી હે, તો વર પાછું થઈ હું મસ્ત એટલે વર પાછું કોમેન્ટનો રિપ્લાય બધાયનો આવતો જાહે. એટલે મસ્ત લાઇક કરતા જજો અને શેર કરતા જજો અને કોમેન્ટ પણ કરતા જજો અને ભેગું ભેગું સબસ્ક્રાઈબ પણ કરતા જજો. તો સારું, આપણે આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. જય માતાજી.